Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા લૂઝ કપડામાં સાથે ઓલ ઓવર ડિઝાઇનનો સુપર કોમ્બિનેશનની સાડી લઈને આવ્યા છે. સાડીનું ફેબ્રિક એકદમ કૂણું માખણ જેવું રહેવાનું છે અને ઓલ ઓવર ડિઝાઇન એવી રહેવાની છે ને કે લોંગ ટાઈમ સુધી તમે આ સાડી પહેરશો ને તો કોઈ દી ફેશન ન જાય ને એવી સાડીનો લુક રહેવાનો છે. અને કૂણા માખણ જેવામાં અને ડેલી વેરમાં પહેરે ને એવી સુપર સાડીનું કોમ્બિનેશન છે બેન. અને જે બેનને એટલો મસ્ત ઇંગ્લિશ કલર, એટલે આપણે ચીકુ કલરની સાથે કોફી કલરનું મેચિંગ રહેવાનું છે. આખી સાડી આપણે લાઇટ શેડમાં અને ફ્લાવર પ્રિન્ટ બધા ફૂલ કલર મેચિંગમાં રહેવાના છે. સાડીનો લુક તમે જોઈ શકો છો કેટલી સરસ લાગે છે, કારણ કે ઓલ ઓવર ડિઝાઇન તો છે પણ એવી વ્યવસ્થિત અને એકદમ ઝીણી ઝીણી વ્યવસ્થિત ડિઝાઇન હોય એટલે કેટલો સુપર લુક આવે. એમાંય છે ને આ આપણે કોફી કલરની બોર્ડર આવે ને એટલે તમારે છે ને ઓલી વિવિંગ વાળી બોર્ડરની જરૂર ન પડે, એટલો સરસ લુક આવવાનો છે બેન. અને લાઇટ કલર મેચિંગ જે પહેરતા હોય એની માટે તો બેસ્ટ વેરાયટી છે જ તે. તમે જોઈ શકો છો પાન શેપનો આખો લુક રહેવાનો છે સાડીનો અને ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. પણ મસ્ત મજાના બધી આપણે ડિઝાઇનનો લુક છે ને એકદમ છૂટી છૂટું રહેવાનું છે. એમાં આખી કલર મેચિંગની વાત કરું ને તો આપણે કોફી કલર છે અને ચીકુ કલરનું કોમ્બિનેશન છે, એટલે શોર્ટ પલ્લુમાં લુક બહુ સરસ આવે છે. અને એમાંય તે આપણે એકદમ મસ્ત મજાના આપણે પાન શેપની ડિઝાઇન રહેવાની છે, કારણ કે ઓલ ઓવર ડિઝાઇનમાં એકદમ શોર્ટ પલ્લુનું કોમ્બિનેશન છે, એટલે પલ્લુમાં સેમ આપણે આખી સાડીની પ્રિન્ટેડ ડિઝાઇન રહેશે ને એ જ વસ્તુ રહેવાની છે. અને બંને બાજુ ઝીણો ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનો આપણે પેનલ લુક રહેવાનો છે, એટલે બહુ સરસ લાગશે શોર્ટ પલ્લુ. પણ આખી સાડીનો લુક તમે જોઈ શકતા હશો કેટલી સરસ લાગે છે. પાન શેપની ડિઝાઇન તો ઘણી જોઈએ છે, પણ એટલી મસ્ત ડિફરન્ટ વેરાયટીની હોય એટલે કેટલો સરસ લુક આવે. એમાં તમે જો પાન શેપમાં બધા અલગ અલગ કલર મેચિંગ છે, કારણ કે અલગ અલગ કલર મેચિંગ હોય એટલે લુક સરસ આવે સાડીનો. અને આ સાડી છે ને લો રેન્જમાં હેવી લુકની સાડી લાગવાની છે. આ છે ને આ પીસ પહેર્યો હોય ને તો હેવી જ લાગવાનો છે, કારણ કે એની ડિઝાઇન જ હેવી લુકની છે ને એના માટે. અને એકદમ મસ્ત બધામાં કલર મેચિંગ છે, કોફી છે, મેથી છે, પિંક છે, લાઇટ ગ્રીન કલરમાં આખું બેસ્ટ પાન શેડની ડિઝાઇન રહેવાની છે. ઓલ ઓવર ડિઝાઇનમાં છૂટું છૂટું પ્રિન્ટેડ ડિઝાઇન કામ આવે તો કેટલો સરસ લુક આવે. સાથે સાથે નીચે પ્રિન્ટેડ ડિઝાઇન ઝીણી ઝીણી આપી છે, જે આપણે પલ્લુમાં આવી હતી ને ઝીણી ઝીણી બંને બાજુ પેનલ, એ વસ્તુ રહેવાની છે આપણે નીચે પ્રિન્ટેડ ડિઝાઇનમાં. બેન તમે જોઈ શકો છો આખી સાડી લુક તો સરસ છે, પણ સાથે સાથે જે એની પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર આપી છે ને એ પણ એટલી સરસ આપી છે અને વ્યવસ્થિત આપી છે. ઝીણી ઝીણી ડિઝાઇન એટલે એકદમ યુનિક વેરાયટી છે અને મસ્ત મજાનો ડાર્ક કલર મેચિંગમાં સુપર અને સરસ મજાનો લાગે છે. અને નીચેની આખી પ્રિન્ટ ડિઝાઇનનો લુક સરસ છે, એટલે આખું નીચે પ્લેન શર્ટનું કોમ્બિનેશન આપ્યું છે એ આપણે કોફી મેચિંગની સાથે મસ્ત મજાનો એકદમ યુનિક વેરાયટી લાગે છે. તો આખી ચીકુ કલરમાં કોફી મેચિંગ એટલે કાંઈ ઘટે ને એટલો સુપર લાગે છે. અને કૂણા માખણ જેવા કપડામાં સાડીનો લુક રહેવાનો છે બેનો. આ સાડી તો બંને બાજુ સિમિલર રહેવાની છે. જો તમે આગળની સાઈડ અને આ પાછળની સાઈડ બંને બાજુ સિમિલર સાડી છે અને એકદમ મસ્ત મજાનું વિવિંગ વગરની બોર્ડરની છે, પણ લુક કાંઈ ઘટે ને એટલું સુપર આવવાનું છે, કારણ કે બંને બાજુ આપણે કોફી શેડ ડાર્ક આવવાનો છે અને પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એ સરસ મજાનો છે, પણ આખી પાન શેપની ડિઝાઇન બહુ મસ્ત ક્લાસી અને ફેન્સી વેરાયટીની લાગે. અને જે બેનો આટલી મસ્ત યુનિક વેરાયટી ગોતતા હોય ને એની માટે તો આજની સાડીનો લુક એકદમ જોરદાર અને સરસ મજાનો રહેવાનો છે. લાઇટ કલરમાં આટલા મસ્ત કલર પાન શેપની ડિઝાઇન છે અને લુક બહુ મસ્ત આવે. અને ફેબ્રિકની વાત કરું ને, એક તો આપણે વજન વગરની સાડી આવે એવી મસ્ત મજાની હળવી ફૂલ સાડી છે, ઠંડા કાપડમાં રહેવાની છે અને કૂણા માખણ જેવા કપડામાં રહેવાની છે બેન. એટલે તમને હું પાટલી પાડીને બતાવું છું, બહુ મસ્ત. ઘણા બેનો કહેતા હોય પાન શેપની ડિઝાઇન છે તો કેવો લુક આવશે, બહુ જોરદાર આવે. એકદમ ન્યૂ આર્ટિકલ છે ને એકદમ ફેન્સી વેરાયટી છે. આ પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો જોરદાર પીસ આવે. હેવી લુકની સાડી પહેરી હોય ને એવી લાગશે. લૂઝમાં હેવીનું કોમ્બિનેશન હોય ને એવું સેમ કોમ્બિનેશન લાગશે. અને પાટલી જુઓ તમે કેટલી મસ્ત લચકા જેવી પડી ગઈ છે, કારણ કે કાપડ જ જોરદાર આવે, કૂણું માખણ જેવું ને મશરૂમ જેવું કપડું આવે, એની પાટલી એટલી સરસ પડી જાય અને પાન શેપની ડિઝાઇન એકદમ ન્યૂ આર્ટિકલ કહેવાય. એટલે મારી બેનું લુક તો તમે જો કેટલો જોરદાર આવે છે પાટલીમાં પાન શેપની ડિઝાઇન, એટલે કાંઈ ઘટે નહીં. અને ઓલ ઓવર ડિઝાઇનનો લુક તો છે ને લોંગ ટાઈમ સુધી ચાલે હો બેનો, એટલે કોઈ દી ફેશન ન જાય એ ટાઈપને આખો કલર મેચિંગ તો છે, પણ ડિઝાઇન એટલી મસ્ત રહેવાની છે જે તમે લોંગ ટાઈમ સુધી ચાલે ને એવી મસ્ત મજાની ડિઝાઇન છે. અને બ્લાઉઝની વાત કરું ને તો બ્લાઉઝમાં તો કાંઈ ઘટે ને એટલું મસ્ત આપી દીધું છે, કારણ કે આપણે બોર્ડર મેચિંગની પ્રિન્ટેડ ડિઝાઇનનું સેમ આપણે આખું બ્લાઉઝનું કોમ્બિનેશન રહેવાનું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ છે ને આપણે ખાલી ડિઝાઇન બોર્ડરનું લઈને આખું બ્લાઉઝ એની ઉપર બનાવ્યું છે. જો કેટલો મસ્ત લુક આવે છે. ફૂલ સાડીના મેચનું રહેવાનું છે. બોર્ડર આપણે કોફી કલરની, વચ્ચે આપણે ચીકુ કલર અને આખી બ્લાઉઝ પ્રિન્ટેડ ડિઝાઇનનું, અને એટલો મસ્ત લાઇટ કલર લાગે છે ને બ્લાઉઝ તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ લાગે છે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો બ્લાઉઝ એટલું સુપર હિટ અને સરસ મજાનું છે, સાથે સાથે સાડીમાં તો કાંઈ ઘટે ને એટલી સુપર હિટ અને જોરદાર છે. અને કૂણા માખણ જેવા કપડામાં એટલી મસ્ત સાડીનો લુક આવી ગયો હોય ને તો મારી બેનું વાટ કોને જોવો છો, ફટાફટ સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને આ સાડી તો તમે પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલી સુપર લાગશે અને પ્રિન્ટેડ ડિઝાઇન તો કાંઈ ઘટે ને એટલી સરસ મજાની છે. બાકીના કલર મેચિંગની વાત કરું ને તો આવી રીતના બધા છે ને ઇંગ્લિશ કલર રહેવાના છે અને પાનના કલર છે થોડાક ડાર્ક શેડમાં રહેવાના છે, એટલે લુક બધામાં એટલો સુપર હિટ અને જોરદાર જ આવવાનો છે. અને જેવી સાડીના કલર ગમે ને એવા છે ને તમે સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. પછી કહેતા ને અમે રહી ગયા ને બાજુવાળા લઈ ગયા, કારણ કે બાજુવાળા આપણી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલ બંનેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે છે, એટલે એ પણ આ રીલ્સ જોતા હશે અને એને આવડો આ મસ્ત મજાનો આપણા એકદમ યુનિક કલર મેચિંગ ગમ્યું હોય એટલે એ તો બુક કરાવી જ લેવાના છે. એટલે તમે ન રહી જાઓ ને એની માટે ફટાફટ એટલો સુપર કલર મેચિંગ એકદમ મરૂન શેડનો છે, એકદમ લાઇટ મરૂન કલરનું મેચિંગ હોય, એમાં આપણે પિંક કલરનું કોમ્બિનેશન હોય, એટલે એ તો સ્ક્રીનશોટ પાડી લે અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લે. એટલો સરસ કલર છે અને હજી બધા કલર આવી રીતના રહેવાના છે, એટલે મારી બેનું સ્ક્રીનશોટ તો લેતા જ રહેજો. તમે જોઈ શકો છો, આ મહેંદી કલરનો પીસ છે. બોર્ડરના કલર છે ને આપણે ડાર્ક કલરમાં રહેવાના છે અને વચ્ચેનો કલર લાઇટ કલર રહેવાના છે, એટલે બધામાં પાંચ કલર મેચિંગ છે ને થોડાક બ્રાઇટનેસ આવે એટલે બહુ લુક સરસ આવે સાડીનો. અને સાડી છે ને એકદમ ડિફરન્ટ વેરાયટીની અને જોરદાર લાગશે. અને નાની એજના ને મોટી એજના ને બંનેને ગમે ને એવી ડિઝાઇન તો છે, પણ કલર મેચિંગ એ બહુ મસ્ત છે. એમાંય તમે જો આ ગ્રે કલર કેટલો મસ્ત કલર છે. ગ્રેની સાથે ડાર્ક ગ્રે કલરનું મેચિંગ રહેવાનું છે અને લુક તો તમે જો કેટલો સુપર હિટ અને જોરદાર આવે છે. જેમાં પાન શેપમાં એકદમ રામા કલરનું કોમ્બિનેશન આવે છે, એટલે લુક બહુ પ્રોફેશનલ લુક અને એકદમ જોરદાર લાગે હો બેન. આવી રીતના જ બધા કલર છે, એટલે જે કલર મેચિંગ ગમે એના સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે ગ્રીન કલર મેચિંગ આવ્યો છે તે કાંઈ ઘટે નહીં. ગ્રીન કલર મેચિંગની બોર્ડર હોય એટલે બ્લાઉઝ એ સુપર હિટ અને જોરદાર હોય, એટલે લુક કેટલો સરસ આવે. કલર મેચિંગ સાથે સાથે સાડીનો લુક એકદમ જોરદાર આવે છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત કલર છે. એક જોવો અને એક ભૂલો ને એવા સરસ મજાના ઠંડા કલર મેચિંગ છે અને એકદમ ડિફરન્ટ વેરાયટી વાળું સાડીનું પ્રોફેશનલ લુક આપે ને એવી ડિઝાઇન સાડી છે. ડિઝાઇનમાં તો કંઈ ઘટે ને એટલી સરસ છે અને ઓલ ઓવર ડિઝાઇન એટલે લોંગ ટાઈમ સુધી તમારે સુપરહિટ અને જોરદાર લાગે. જોરદાર સાડીનો લુક હોય અને એટલો મસ્ત ઠંડા કલર હોય ને તમારી બેનું ભૂલાય નહીં. ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવાય. ખૂબ સરસ શોર્ટ પલ્લુ રહેવાનું છે સાડીનો. તમે જોઈ શકો છો શોર્ટ પલ્લુમાં કેટલો સરસ મજાનો લુક આવે છે. લુક તો આવે જ ને, કારણ કે આખી ઇંગ્લિશ કલરની સાડીમાં ડાર્ક કલર મેચિંગ બોર્ડર આવે એટલે એકદમ મસ્ત ફેન્સી વેરાયટી લાગે. સાથે શોર્ટ પલ્લુમાં એકદમ યુનિક એનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝની સાથે ડિઝાઇનની વાત કરું ને તો મસ્ત મજાની પાન શેપની ડિઝાઇનમાં ખૂબ સરસ કલર મેચિંગ આવી ગયા છે. કલર મેચિંગની વાત કરું તો આમાંથી કોઈ પણ કલર તમને ગમતો હોય તો એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી હજી તમે લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લો, એટલે ડેલી વેરમાં આવું નવું નવું કલેક્શન અને એકદમ પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.